જો ભાઈ, ગોપીનું છે ને હાલત ખરાબ થઈ ગઈ છે, ઊભી નથી થઈ શકતી.
હાલો.
આનું ટેન્શન છે બસારા તો.
ગહવાની દે તો વાંધો છે.
હું થઈ ગયું છે એ નથી ખબર. બે વાર તો ડૉક્ટરને બોલાવ્યા, બે વાર ડૉક્ટર આવી ગયા, કેટલા 10 10 ઇન્જેક્શન માર્યા. જય મોગલ ડાયરાને આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો આજ આપણો વિડીયો ચાલુ થાય છે. કઈ ગામ છે લા? ભૂવણી. ભૂવણીથી ભાઈ વિડીયો ચાલુ થાય છે ને અહીંયા છે ને જોરદાર લોકેશન છે, તો તમને બતાવી દઉં, કઈ ઘટે ને એવું. આ ગઢ છે હો, ઓરિજિનલ ગઢ. ને અમારે અહીંયા જયદીપ દરબાર ને બાપા હુતા છે આરામ ઉપર. કેમ છે? આરામ હારું. અમારે અલ્પેશ કુમાર મોજે દરિયા.
મોજે દરિયા.
આ બધા શું છે, મારણ ઉપરથી ઊભા થયા છે. આજ આમ છે ને કપાયા સોફા આવ્યા છે દાડિયા લઈને, ભૂવણી ગામ આવ્યા છે. આ નાસકુભાઈ ના દરબાર છે. ને જો આ કઈ ઘટે ને એવું લોકેશન છે. આ બધું મસ્ત છે, તમને બતાવી દઉં. હે જો ભાઈ, કઈ ઘટે ને એવું. આપણા દાડિયા બધા છે ને અમે આરામ કરે છે જમીન. અમે બપોર થઈ ગયા, બપોરે આપણો વિડીયો ચાલુ થયો છે. બાકી લોકેશન કેમ છે કોમેન્ટ કરી દેજો. કા દરબાર શું છે?
આરામ મારું.
તો વાંધો નહીં, કઈ છે નહીં ને. લેવા જવાનું છે. આ ભાઈ આનો છે ને એક પ્રોબ્લેમ થઈ ગયો છે.
ઓય મયા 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 એવો નો મેકાય,
આ બધું હરખો ઊભો થઈ જા, હરખો ઊભો થઈ જા, પરિચય આપજો.
હવે એની માર હોત કેવું મૂકી દીધું બાપ.
એવો નો મેકાય.
ઊભો થઈ જા.
મય
આ ભાઈ જયદીપભાઈ છે. હવે
મારા આમ છે
હમ દેવા મળ્યો. હાલો હવે જવા દો. ને એની પર્સનલ વાત છે એટલે હવે કેન્સલ કરી નાખીએ. બાકી થોડુંક મેટર થઈ ગઈ છે અમારા જયદીપભાઈને. કા જયદીપભાઈ? હવે નથી કેવું, હાલો જવા દો. ફેમિલી હું આવીને સીધો હુઈ જ ગયો હતો અને અત્યારે હવે જાગો, 4:30 થઈ ગયા. હવે છૂટાઈ થઈ ગયા છે, ઘરે જાય છે. જો બાકી અહીંયા નજારો કેમ છે, આ બધુંનું ઘર છે. આજ યાર આમ સાયો એટલો હતો ને હુવાની બહુ મજા આવી ગઈ. બાકી તો છે ને ઘડીકમાં નીંદર જ ન આવે, કારણ કે તડકો હોય એટલે નીંદર ન આવે, પણ સાયો જ એટલો હતો કાળા ગજબનો, એટલે મજા આવી ગઈ. ને ફોન આવ્યો ને તે 4:30 જગાણું. બાકી તો જગાવવાનું આજ જાગવાનું તો નામ જ નથી.
જો ભાઈ, ગોપીનું છે ને હાલત ખરાબ થઈ ગઈ છે, ઊભી નથી થઈ શકતી. આ ઇન્જેક્શન કેટલા મેરા? 10 તો ઇન્જેક્શન માર્યા હતા, પણ આ ઊભી નથી થતી. તો ગોપી, હા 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 હા, ગોપી, તો હું ગોપી, હા હા, ગોપીડું. જો ભાઈ, હાલત ખરાબ થઈ ગઈ છે, ઊભી થઈ જાય તો સારું.
એને ખાલી
હાલો નહીં તો અહીંયા થોડું ઉભા રહો, ઉભા રહો, આંગળી આવી ગઈ.
કોઈ નજર બજર હોય તો દોરે સારું થાય.
આ મોહનભાઈ હોય હલકુભાઈ નંબર.
દવા લેવી પડી એવું એને કંઈક હું દુખાવો સોળો એટલે શું છે, ગરમ થાય ને.
હા, તો એને તો પકડે
બહુ ઉપર નહીં.
પાછું કરે વાંધો.
ગોપીની હાલત છે ને ભાઈ બહુ ગંભીર છે. મને નાનો બસરક વાસડાનું, નાની વાસળીનું ટેન્શન છે. અત્યારે પાછા ડૉક્ટર સાહેબને બોલાવ્યા છે. પહેલાં બોલાવ્યા હતા, 10 ઇન્જેક્શન મારીને વયા જાય. અત્યારે હલતી નથી, બધી સારવાર કરીએ છે. હવે પાછા સાહેબ આવે છે, શું થાય ભગવાનને એટલી પ્રાર્થના કરો કે કંઈક ન થાય.
આમ તો બધું રોલ નાખો.
હવે ગહવા નહીં દે.
ઘસવાની દે તો વાંધો છે.
કે ઓલું નાખવું બટકું એટલે ઓલું આમ મોઢું ન ભેળું થાય.
બટકું ઓલું થોડું ઓલી થોડી છે, હેડ જોઈ ઓલી જોઈ.
હે? તારો તો જરાક હોઠ નહીં તાણતો, આ જડબી પકડીને જાય. બસ, એ જડબી પકડીને જાય. મારે હવે તો દાંત ભેગા કરી દે હો.
ભેગા કરી દે એટલે તો વાત છે.
જા જા જા, આવી જાય તારી આંગળી.
હા, મૂકી દે.
મૂકી દે હવે. મૂકી દે.
હા, એમ. હા, અત્યારે થોડી રહેવા દે.
મિત્રો, અત્યારે મેં ડૉક્ટરને બોલાવી લીધા છે. આ બીજી વાર બોલાવ્યા છે. આની પહેલાં બપોરે આવ્યા હતા ત્યારે એ 10 ઇન્જેક્શન મારીને વયા ગયા અને એ પછી ગોપીની હાવ હાલત ખરાબ થઈ ગઈ છે અને એ હાવ પૂરી જ થઈ ગઈ, આમ ઊભી નથી થતી, હલતી નથી, સવારની એમનેમ જ છે. 24 કલાક થવા આવી. પછી ડૉક્ટરને બીજી વાર બોલાવ્યા તો પાછા બીજી વાર, જો અત્યારે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તો બાટલા ચડાવે છે સાહેબ. તો બીજી વાર એ 10 ઇન્જેક્શન માર્યા છે, બાટલા ચડાવ્યા છે. એનો અમે કાંઈ પ્રોબ્લેમ નથી કે ભાઈ હાલો આપણે ડૉક્ટરને બોલાવી લઈએ, છતાંય ઊભી નથી થતી. બોલો, હલતી પણ નથી, કાન નથી હલાવતી. નકર ગમે એવું માલ હોય ને તો માયખું કવડે એટલે સીધા કાન તો હલાવે જ, એને બદલે કાન હરામ એવે હસોડા હલાવ્યા જ નથી. ને એમનેમ જે એમનેમ પીડી છે ને એની જગ્યાએ એમનેમ પીડી છે. અમે ઊભી કરવાની બહુ કોશિશ કરી પણ એ છતાંય ઊભી નથી થતી. તો હવે શું કરવું યાર, આ બધું શું થઈ ગયું કંઈ ખબર નથી પડતી. બસ તમે દુઆ કરો કે મારી ગોપી છે ને જલ્દી હાજી થઈ જાય. ફેમિલી, જો નાનું બાવ જવું સારું. હજી અમારા ગોપી હવાર હાઈની એમનેમ છે, હજી ઊભી નથી થઈ. બોલો, હાજુ કે એમનેમ છે, હજી ઊભી નથી. આજે કેટલા જણા આવીને ઊભી કરી પણ ન થઈ. આ બીજો દિવસ છે આજ સવાર, હજી ઊભી નથી થતી. હું થઈ ગયું છે એ નથી ખબર. બે વાર તો ડૉક્ટરને બોલાવ્યા, બે વાર ડૉક્ટર આવી ગયા, કેટલા 10 10 ઇન્જેક્શન માર્યા, તો કાંઈ બાકી જ નથી રાખ્યું, પણ હજી ઊભી નથી થતી. હું થઈ ગયું છે એ નથી ખબર. દોરા એટલા કર્યા, દોરા ને ધાગા ને એના પગ છે ને એ વળતા જ નથી, સીધા જ થઈ ગયા છે. આનું ટેન્શન છે બસ આ રકમ. તો મિત્રો, રાતે છે ને 2 થી 3 વાર ઊભું થવાની કોશિશ કરી પણ ઊભી ન થઈ શકી. હું કેમ કે 1:30 થી 2 વાગ્યા સુધી તો હું જાગ્યો યાર, ખાવાનું ન ખાવું, કારણ કે યાર આપણું એક ફેમિલી મેમ્બર જ સમજી જવાનું. કારણ કાયમ કે આપણે ગોપી યાર કાયમ હું તમને વ્લોગમાં બતાવું ને કાયમ મોજથી માથા મારતી હોય ને યાર, આજ હું ઘરે સાંજે ગયો ને ત્યાર તો એ કેમ પડી હતી યાર, મને તો જોઈને જ મારા મોસ ઉડી જાય. ઓહો, હું કહું શું થઈ ગયું, મને તો એવી કંઈ ખબર નથી, કારણ કે હું દાડિયા લઈને આવું કાયમ, પછી સાંજે ઘરે જાઉં ત્યારે ખબર પડે. આજે હું સવારમાં જાગ્યો તો એ છતાં એમનેમ જ એની હાલત હતી. પછી હું અત્યારે દાડિયા લઈને વહી આવ્યો છું. હવે ઘરે જાઉં પછી મને ખબર પડશે કે હું ગોપી હાજી થઈ છે કે નથી થઈ. એકવાર ફોન આવ્યો હતો પૂરીનો કે ગોપીને પાછો ડૉક્ટર બીજા સાહેબને બોલાવ્યા, એટલે આમ ડૉક્ટર એટલે મતલબમાં જાણકાર આમ હોય ને દેશી, આપણે દેશી દવાવાળા, એવા એક ભાઈ છે ભાટા ગામના બાજુના રબારી છે એક ભાઈ, એ ભાઈ આવ્યા હતા, એ બધી સેવા કરતા હતા, પણ છતાંય હજી કાંઈ આમ ફેર પડ્યો છે, 50% ફેર પડી ગયો છે, પણ મતલબમાં જે પોઝિશનમાં છે ને એ પોઝિશનમાં એમનેમ જ સૂતી છે હજી. હવે ઘરે જાવ પછી ખબર પડશે હવે શું થયું છે, હવે હાજી થઈ જાય કે નહીં થાય ને થઈ ગઈ છે કે એ મને કાંઈ ખબર છે નહીં. એ તમને હવે બીજા વ્લોગમાં જોવા મળશે, કારણ કે બહુ નકર મોટો વ્લોગ થઈ જાય. તો આશા રાખું છું કે વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને એક દુઆ કરી દેજો મારા ગોપી માટે કે ગોપી મારી જલ્દી હાજી થઈ જાય. ચાલો, બાય બાય.